સોમનાથ મહાદેવ મંદિરમાં આદિ જ્યોતિર્લિંગ સોમનાથ બિરાજે છે સોમનાથ મંદિરની અંદર ધ્વજા ચડાવવાનું જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ અને ધાર્મિક દ્રષ્ટિએ ઘણું મહત્વ છે સોમનાથ દાદાને શિખર ઉપર ધ્વજારોપણ કરવાથી મનુષ્યના જીવનથી લઈને મૃત્યુ સુધીના જે કર્મ હોય એ કર્મના બંધનમાંથી મૃત્યુ પછી કર્મના બંધન પ્રમાણે ગતિ મળે છે તો એ કર્મના બંધનમાંથી મુક્તિ આપવા માટે અને પિતૃઓના ઉદ્ધાર માટે ધ્વજા ધ્વજાપૂજન નું મૂળ મહત્વ છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણા યુનિવર્સમાં બ્રહ્માંડમાં નવ ગ્રહો આવેલા છે એ નવ ગ્રહોના આકાર છે તો નવ ગ્રહોમાં કેતુ જે છે એનો આકાર છે એ ધ્વજા આકાર છે તો જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ કેતુ છે એ આધ્યાત્મિક અને મુક્તિનો કારક છે

કીર્તિ જન્મ મૃત્યુ જરા વ્યાધિ રોગ પીડા આ કોઈ પણ પ્રકારની મનોકામના હોય તો એ ધ્વજારોપણ કરવાથી સાધાઓમાંથી નિવૃત્ત થાય છે તો ધ્વજારોપણનું આ મહત્વ છે શ્રી સોમનાથ મંદિરની અંદર ધ્વજારોપણ કર્યા પહેલા એ ધ્વજાની વિધિસર સોળસ ઉપચારથી પૂજન કરવામાં આવે છે સોળસ ઉપચાર થી પૂજન કર્યા પછી ભગવાનના મુખ્ય શિખર ઉપર ધ્વજાનું રોપણ કરવામાં આવે છે તો ધ્વજા ચડાવવાનું સોમનાથ મંદિર ની અંદર આક્રમ શ્રાવણ માસ દરમિયાન પણ પજા ચડાવવાનું ખુબ મહત્વ છે